સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમના કાર્યકારી પ્રમુખ કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરના 2જી ડિસેમ્બરના રોજ સેશન કોર્ટ દ્વારા આગોતરા જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. આગોતરા જામીન નામંજૂર થતાં જ કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરની ઇકોસેલ ધરપકડ કરી લે તેવી સંભાવના જોવામાં આવી રહી હતી, પરંતુ આગોતરા નામંજૂર થયાના 5 દિવસ બાદ પણ ઇકોસેલ દ્વારા સમ ખાવા પૂરતી પણ કાર્યવાહી કરવામાં આવી નથી અને તેને લઈને હવે ઇકોસેલ પર સવાલો ઉઠવા લાગ્યા છે. કનૈયા કોન્ટ્રાક્ટર સામે 24 ઓક્ટોબરના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ માત્ર 28 ઓક્ટોબરના રોજ ઇકોસેલના અધિકારી કનૈયા કોન્ટ્રાક્ટરના ઘરે તપાસ માટે ગયા હતા. 4 નવેમ્બરના રોજ કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર દ્વારા આગોતરા જામીન માટે અરજી કરવામાં આવી, પરંતુ 2 ડિસેમ્બરના રોજ આગોતરા નામંજૂર કરી દેવામાં આવ્યા હતા. આગોતરા નામંજૂર થતાં એવી સંભાવના જોવામાં આવી હતી કે ઇકોસેલ કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી લેશે, પરંતુ આજે 5 દિવસ વીતી ગયા છે અને છઠ્ઠો દિવસ શરૂ થયો છે, પરંતુ અત્યાર સુધી ઇકોસેલનો એક પણ અધિકારી કનૈયા કોન્ટ્રાક્ટરના ઘરે સુદ્ધા ગયા નથી. હા, વચ્ચે 108 મોકલવામાં આવી હતી, પરંતુ તેમાં પણ બે જ કર્મચારી હોવાથી કનૈયા કોન્ટ્રાક્ટરને લાવી શકાયા ન હતા. કનૈયા કોન્ટ્રાક્ટર વધુ વજનના લીધે ધરપકડ કરવામાં ઇકોસેલ અચકાઈ રહ્યું છે. માની લઈએ કે વધુ વજન હોય તેમને પોલીસ સ્ટેશન અથવા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં ઇકોસેલને તકલીફ પડશે, પરંતુ જો કનૈયા કોન્ટ્રાક્ટરની તબિયત ખરાબ થાય અને કોઈ સમસ્યા સર્જાય તો તેમના પરિજનોને હોસ્પિટલ લઈ જવામાં પણ તેમનું વધુ વજન આડે આવશે. ઇકોસેલ જો ખરેખર કાર્યવાહી કરવા માંગતું હોય તો કનૈયા કોન્ટ્રાક્ટરની મેડિકલ કસ્ટડી તો લઈ જ શકે છે, પણ હવે એવું લાગી રહ્યું છે કે ઇકોસેલ કોઈના દબાણ હેઠળ કામ કરી રહ્યું છે અને તેથી જ કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં ઇકોસેલને કોઈ રસ નથી. તેમજ પોલીસ ક્યાંક ને ક્યાંક કનૈયા કોન્ટ્રાક્ટરને સ્પેસ આપતી નજરે ચડી રહી છે. આ પહેલાં ફરિયાદ દાખલ થયા બાદ પોલીસ આગોતરાની રાહ જોઈ રહી હતી અને હવે જ્યારે સેશન કોર્ટ દ્વારા આગોતરા રદ કરવામાં આવ્યા ત્યારે પણ પોલીસ રાહ જોઈ રહી છે કે હાઈકોર્ટમાંથી આગોતરા મળી જાય તો ઠંડા પાણીએ ખસ જાય. કનૈયા કોન્ટ્રાક્ટર પોતાના પરિવાર અને મિત્રો સાથે જો વાત કરી શકતા હોય તો પોલીસના સવાલોનો પણ જવાબ આપી શકે છે. જો ઇકોસેલ તેમના ઘરે વોચ રાખે તો તેઓ પણ આ બાબતે માહિતી મેળવી શકે છે, પરંતુ ઇકોસેલના અધિકારીઓને જ કનૈયા કોન્ટ્રાક્ટરને અરેસ્ટ કરવામાં કે તેમની કસ્ટડી લેવામાં રસ નથી એવું આ કેસમાં લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ઇકોસેલ કોઈકના દબાણ હેઠળ કામ કરતું નજરે ચડી રહ્યું છે.